રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત પોલીસ હરકતમાં આવી ગઈ છે. પોલીસે સુરતમાં કુલ પાંચ જગ્યામાં ગેમ ઝોન વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યાં એસએમસી પોલીસ, ડીજીવીસીએલ અને ફાયર વિભાગો દ્વારા શહેરના અલગ અલગ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
રાજકોટ અગ્નિકાંડના આઘાતથી લોકો હજી બહાર આવી શક્યા નથી. આ ઘટનામાં મૃત્યુ પામેલા સ્વજનોથી માંડીને સમગ્ર ગુજરાતની પ્રજા આજે એક સૂરમાં આરોપીઓની સજા થાય તેની માંગ કરી રહ્યું છે. બીજી તરફ આ ઘટના બાદ તંત્ર હવે અચાનક સફાળું જાગ્યું છે અને એક્શનમાં આવી ગયું છે. રાજકોટની ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં સંભળાયા છે. હવે દરેક જિલ્લાની પોલીસ પોતાના વિસ્તારમાં પણ આવી ઘટના ન બને તેનું ધ્યાન રાખી રહી છે. સુરતની પોલીસ હવે તરત જ એક્શનમાં આવી છે. સુરતમાં પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટની ઘટના બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને જરૂરી દસ્તાવેજ, ઇલેક્ટ્રિકલ પાવર સંબંધિત જરૂરી ચકાસણી, ફાયરના સાધનોની ક્ષતિ જણાતા કુલ અગિયાર ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું હતું. પાંચ જેટલા ગેમ ઝોનમાં ગેરરીતિ જણાઈ આવી હતી, જેથી તેમના સંચાલકો વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો છત્રીસ તેમજ જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ મુજબની કાર્યવાહી કરવામાં આવી છે. એસએમસી પોલીસ, ડીજીવીસીએલ અને ફાયર વિભાગો દ્વારા શહેરના અલગ અલગ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધર્યું હતું. તમામ ગેમ ઝોન રાંદેર, પાલ, વેસુ અને ઉમરા વિસ્તારની છે.
રાજકોટની જે ગંભીર ઘટના બની એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત સિટીમાં પણ Surat police commissioner Shri, Surat municipal commissioner Shri અને જેટલી એક્સપર્ટ્સ ટીમ હોય એની જોઈન્ટલી ટીમો બનાવી અને છેલ્લા બે દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે. ના માત્ર ગેમ ઝોન પરંતુ જેટલા ફનફેર હોય, જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય, બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે. આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાઇસન્સ, પ્રિમાઇસીસ લાઇસન્સ એ લીધું નથી અથવા અપડેટ નથી કર્યું અથવા તો જે નોર્મ્સમાં એક્સપર્ટ્સ બધાએ જોયા પછી એમને લાગ્યું કે ધારાધોરણ ફોલો થઈ રહ્યા નથી, તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી, સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મેડમ, જે પરવાનગી મળી નથી અથવા તેમણે પરમિશન લીધી નથી અથવા રિન્યૂ નથી કરાવ્યો, તો સંબંધિત જે અધિકારીઓ છે પોલીસ ખાતાના અથવા તો કોર્પોરેશનના, એમની સામે ગુનો દાખલ થશે કે નહીં આમાં?
હાલમાં આપણે એની તપાસ આ પ્રાઇમરી લેવલે આપણે એને એફઆઈઆર દાખલ કરી છે. આઈપીસી ત્રણસો છત્રીસ અને ગુજરાત પોલીસ એક્ટની વન થર્ટી વન ક કલમ હેઠળ આપણે ગુના દાખલ કર્યા છે અને એની અંદર ફર્ધર તપાસમાં જે પણ નીકળશે, જેની પણ બેદરકારી હશે અથવા જેના લીધે આ ખામી હશે, એ તમામને આવરી લેવાશે.
મેડમ, કયા કયા ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ છે?
હાલની અંદર રાંદેરની અંદર the great fun amusement park, પાલમાં the ફેન્ટેસિયા, ઉમરામાંથી short game zone છે અને વેસુના ત્રણ ગેમ ઝોન છે, એમાં રિબાઉન્સ, બ્લેક બની અને એક્સપ્લોરર, એમ ટોટલ અત્યારે હાલમાં છ ગેમ ઝોનના ઓનર ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે.
મેડમ, આ જે છ ગેમ ઝોન છે એમાં જે અત્યાર સુધીની તપાસમાં કયા એવા સ્પેસિફિક મુદ્દાઓ છે કે જે છ છ પાસે નહોતા?
છ એ છ માટે એક જ સ્પેસિફિક મુદ્દાઓ નથી, એમાં અલગ અલગ મેં તમને જણાવ્યું એમ કે સ્ટ્રક્ચર, ઇલેક્ટ્રિકલ, ફાયર અને એમની પાસે જે ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ તમામને ચેક કર્યા પછી જેની અંદર આપણને સૌથી વધારે ગંભીર ક્ષતિઓ લાગી છે અને જ્યાં સૌથી મોટું ગેધરિંગ થાય છે, કહેવાનો મતલબ કે જાનમાલનું સૌથી વધારે નુકસાન થવાની જ્યાં સંભાવના હોય, સૌથી પહેલાં આપણે એને ઉપર ચેકી ચકાસણી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાના પગલાં ચાલી રહ્યા છે.